વસુદેવ સુતં દેવં કંસચાણૂરમર્દનમ.
જય માતાજી મિત્રો, જય શ્રી રામ મિત્રો. તો મિત્રો આજે છે 22 જાન્યુઆરી. તમને યાદ હશે 22 જાન્યુઆરી ગઈ સાલ જે આપણે રામચંદ્ર ભગવાનની રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો. તો આજે પણ 22 તારીખ છે. તો અમે નહીં ધોઈ રેડી થઈ ગયા છીએ અને તમારા બધા લોકોનું હું વિક્રમસિંહ ઝાલા નવા વ્લોગ વિડીયો અંદર હાર્દિક સ્વાગત કરું છું. આજનો વ્લોગ વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો આજે 22 જાન્યુઆરી છે એટલા માટે અમે જઈ રહ્યા છીએ અમારા ગામની અંદર મંદિર છે રામચંદ્ર ભગવાનનું, જેને અમે રામજી મંદિર તરીકે ઓળખીએ છીએ. તો ત્યાં જઈ દર્શન કરીશું. તો એક મિત્ર આવીને સાથે દર્શન કરવા જઉં છું.
જય શ્રી રામ.
તો જય શ્રી રામ મિત્રો.
જય શ્રી રામ મિત્રો.
તો અમે સાથે મળીને જઈએ છીએ રામજી મંદિર દર્શન કરવા માટે. મિત્રો અમારા ગામમાં એક મંદિર છે, તો તમે પણ અમારી સાથે ચાલો, તમને પણ રામ મંદિરના દર્શન કરાવીશું.
હું એ બ્લોગ ઉતારું છું.
અને
હા, તો અમે બે જણા આવતા નહીં એકબીજાના બ્લોગમાં, પણ આજ દર્શન કરવા જઈએ એટલે સાથે છીએ.
ઓવા કેટલી વાર કરી હેડવાન કરો, થોડો મોડું થાય, પેલા કોમ ઉપર વાટ જોઈએ બધા ચા પીતો.
ચા પીતો તું બરાબર.
તો મિત્રો ચાલો આપણે જઈએ રામજી મંદિર દર્શન કરી, અમે તમને મળીએ, તમે દર્શન કરતા દર્શન કરાવું, બતાવું નહીં, તમને દર્શન કરાવીએ.
બા હું કટ લઈ લે. ના, હું કટ.
તો મિત્રો કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં મિત્રો. અને રામ મંદિર અયોધ્યાની અંદર તો 11 તારીખે વર્ષગાંઠ મનાવવામાં આવી હતી, કારણ કે તિથિ ઉજવવામાં આવી હતી. પણ આપણે 22 તારીખ ઉજવવા જઈએ છીએ, તારીખ દર્શન કરવા જઈએ, ઉજવવા નહીં, દર્શન કરવા જઈએ છીએ. ચાલો મિત્રો મળીએ તમને. ફાઇનલ મિત્રો આપણે મંદિરમાં આવી ગયા છીએ રામચંદ્ર ભગવાનના, તો દર્શન કરવા જાઉં, તમને અંદરનો નજારો બતાવું. શું મહારાજ મજામાં? સર પ્રમોદભાઈ તો મહારાજ. મિત્રો આ છે મારા ગામનું રામ મંદિર, તમને દર્શન કરાવું. બોલો જય શ્રી રામચંદ્ર ભગવાન કી. તો મિત્રો જય શ્રી રામ. આ છે મારા ગામનું રામ મંદિર, તો તમે પણ દર્શન કરો. તમારે દીવા બીવા કરીને 22 તારીખે ખબર નહીં પડતી?
એવો નહીં એવા હવામાં કરેલા હોય નહીં જાય અત્યારથી રહેતા હોય.
હા
સવારે વહેલા 5 વાગે કર્યા હોય એટલે.
પેલો બોલે છે તારે ચમ પીડાશ પડે છે?
હમ
ચમ પીળું પીળું દેખાય તારે?
કે અમે થવું ને.
ના બોલો મહારાજ, કોઈ બોલવું તમારે?
જય જય બોલાવો.
મસ્ત શ્લોક બોલાય ખરો તારે.
એક શ્લોક બોલો.
વસુદેવ સુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરુ મુખમ કરોતિ વાચાલમ પંગું લંઘયતે ગિરિં યત્કૃપાતમ વંદે પરમાનંદમાધવમ.
તો મિત્રો, આ અમારા ગામનું રામજી મંદિર છે, બહાર બ્રહ્મણી માતાનું મંદિર છે અને બાજુમાં
પેલા અમારે ડોશી.
તો મિત્રો, રામચંદ્ર ભગવાન તો આપણે દર્શન કરી લીધા અને તમને પણ કરાયા. તો આપણે આવે છે મિત્રો હનુમાનજીના દર્શન કરવા માટે. તો ચાલો. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ ત્રિલોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામ, મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ સુત સુમતિ કે સંગી.
તો મિત્રો,
તો જય હનુમાન બાપા. અમારા હનુમાન દાદાનું મંદિર છે મિત્રો. તો ચાલો મિત્રો, આપણે દર્શન કરીને જઈએ બ્રહ્મણી માતાના દર્શન કરવા માટે. તો અહીંયા બ્રહ્મણી માતાનું પણ મંદિર મિત્રો, આ મંદિર અંદર 3થી 4 મંદિર આવેલા છે. રામજી મંદિર, હનુમાન મંદિર અને બ્રહ્મણી માતાનું મંદિર. અને લોકો વડ સાવિત્રીની પૂજા પણ અહીંયા કરતા હોય છે મિત્રો. તમને દેખાતું છે આ વડ, વડ નહીં પીપળો પૂજન પણ, વડ સાવિત્રી વડ પીપળા પૂજન પણ મિત્રો કરતા હોય બધા. હે મારા વતેડાની. તો મિત્રો, રામજી મંદિર અંદર બીજું પણ મંદિર છે, બ્રહ્મણી માતાનું મંદિર. તો આપણે બ્રહ્મણી માતાના પણ દર્શન કરી લઈએ મિત્રો. જય મા બ્રહ્મણી, રક્ષા કરજે, જય મા રક્ષા કરજે. તો મિત્રો, આ જગ્યા ઉપર પેલા મારા વસંત પંચમીનું શૂટિંગ હતું તે બહુ અને એનું બધા બનાવેલું જ છે બધું કંઈક. આ ભાઈ બ્લોગર છે, એમની ચેનલ છે ધ રાજા ઠાકુર અજય.
તો મિત્રો,
તો મિત્રો, ઓલરેડી અમે દર્શન કરી ચૂક્યા છીએ અને તમને પણ દર્શન કરાય માતાજીના, રામચંદ્ર ભગવાનના કરાય, બ્રહ્મણી માતાના કરાય, હનુમાન દાદાના કરાય. અને હવે અમે મિત્રો જઈએ છીએ કામ ઉપર. તો ચાલો મિત્રો, તમને મળીએ થોડી વાર. અહીંયા મિત્રો થોડા જ સમયની અંદર પછી મેળો ભરવાનો છે અમારે વસંત પંચમી, યાની કે આજથી કરીબન 10-15 દિવસ થશે બસ મેળો ભરાશે અમારે. બતાવશે અમારા.